એકાદશી વ્રતકથા સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે પોષ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે એ એકાદશીની વ્રતકથા અને મહાત્મય સાંભળીશું. યુધિષ્ઠિર કહે છે, શ્રી કૃષ્ણ, કૃપા કરીને પોષ મહિનાના શુક્લ પક્ષ એટલે સુદ એકાદશીનું મહાત્મય કહો. એનું નામ શું છે? એના વ્રતની વિધિ શું છે? એમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજન, પોષ મહિનાના શુક્લ પક્ષની જે એકાદશી આવે છે એનું નામ પુત્રદા છે. પુત્રદા એકાદશીના દિવસે નામ મંત્રોનું ઉચ્ચારણ કરીને ફળો દ્વારા શ્રીહરિનું પૂજન કરવું. શ્રીફળ, સોપારી, બીજોરા, જમીરા, લીંબુ, દાડમ, સુંદર આમળા, લવિંગ, બોર તથા વિશેષ રૂપે કેરી વડે દેવેશ્વર શ્રીહરિની પૂજા કરવી જોઈએ. એવી જ રીતે ધૂપદીપથી ભગવાનની અર્ચના કરવી. પુત્રદા એકાદશીના દિવસે વિશેષ રૂપે દીપદાન કરવાનું વિધાન છે. રાત્રે વૈષ્ણવ પુરુષો સાથે જાગરણ કરવું જોઈએ. જે ફળ હજારો વર્ષની તપસ્યા કરવાથી પણ નથી મળતું એ ફળ જાગરણ કરનારને મળે છે. આ બધા પાપોને હરનારી ઉત્તમ તિથિ છે. ચરાચર જગત સહિત સમગ્ર ત્રિલોકીમાં એના કરતાં મોટી બીજી કોઈ તિથિ નથી. બધી જ કામનાઓ અને સિદ્ધિઓના દાતા ભગવાન નારાયણ આ તિથિના અધિષ્ઠાતા છે.
પૂર્વકાળની વાત છે. ભદ્રાવતી પુરીમાં રાજા સુકેતમાનું રાજ્ય કરતા હતા. એમની રાણીનું નામ ચંપા હતું. રાજાને ઘણા સમય સુધી વંશ ચલાવનાર પુત્રની પ્રાપ્તિ ન થઈ. આથી પતિ પત્ની બંને હંમેશા ચિંતા અને શોકમાં ડૂબેલા રહેતા. રાજાના પિતૃઓ એમના આપેલા જળને શોકોશ્વાસથી ગરમ કરીને પીતા. રાજા પછી એવું કોઈ નથી દેખાતું કે જે અમારું તર્પણ કરે, આમ વિચારીને પિતૃઓ દુઃખી રહેતા. એક દિવસ રાજા ઘોડા ઉપર સવાર થઈને ઘોર જંગલમાં ગયા. પુરોહિત વગેરે કોઈને પણ આ વિશે ખબર નહોતી. મૃગ અને પક્ષીઓવાળા એ ઘોર જંગલમાં રાજા ભ્રમણ કરવા લાગ્યા. માર્ગમાં ક્યાંક શિયાળનો અવાજ સંભળાતો હતો તો ક્યાંક ઘુવડનો. જ્યાં ત્યાં રીંછો અને મૃગો દેખાતા હતા. આ પ્રમાણે ફરીને રાજા વનની શોભા નિહાળતા હતા. એવામાં બપોર થઈ ગઈ. રાજાને ભૂખ અને તરસ સતાવવા લાગી. રાજા પાણીની શોધમાં આમ તેમ ભટકવા લાગ્યા. પુણ્ય પ્રતાપે રાજાને એક સુંદર સરોવર દેખાયું. એની નજીકમાં મુનિઓના ઘણા આશ્રમો હતા. સૌભાગ્યશાળી નરેશે એ આશ્રમ તરફ જોયું. એ સમયે શુભની સૂચના આપનારા શુકનો થવા લાગ્યા. રાજાનો જમણો હાથ અને જમણું નેત્ર ફરકવા લાગ્યું, જાણે એ ઉત્તમ ફળની ખબર આપતા હતા. સરોવરના તટે ઘણા મુનિઓ વેદપાઠ કરતા હતા. એમને જોઈને રાજાને અત્યંત હર્ષ થયો. તેઓ ઘોડા ઉપરથી ઉતરીને મુનિઓ સમક્ષ ઊભા રહી ગયા અને અનેક પ્રકારે મુનિઓની વંદના કરવા લાગ્યા. એ મુનિઓ ઉત્તમ વ્રતનું પાલન કરનારા હતા. જ્યારે રાજાએ હાથ જોડીને વારંવાર દંડવત પ્રણામ કર્યા ત્યારે મુનિઓ કહે છે, રાજન, અમે તમારા પર પ્રસન્ન છીએ. રાજા કહે છે, તમે કોણ છો? તમારું નામ શું છે અને તમે શા માટે અહીં એકત્રિત થયા છો? કૃપા કરીને આ બધું મને કહો.
મુનિઓ કહે છે, રાજન, અમે લોકો વિશ્વદેવ છીએ, અહીં સ્નાન માટે આવ્યા છીએ. મહામહિનો નજીક આવ્યો છે. આજથી પાંચમા દિવસે મહામહિનાના સ્નાનનો આરંભ થઈ જશે. આજે પુત્રદા નામની એકાદશી છે. વ્રત કરનારા મનુષ્યોને એ પુત્ર આપે છે. રાજાએ કહ્યું, વિશ્વદેવગણ, જો તમે પ્રસન્ન હો તો મને પુત્ર આપો. મુનિ કહે છે, રાજન, આજના જ દિવસે પુત્રદા નામની એકાદશી છે. એનું વ્રત ખૂબ વિખ્યાત છે. તમે આજે આ ઉત્તમ વ્રત કરો. મહારાજ, ભગવાન કેશવના પ્રસાદથી તમારે ત્યાં ચોક્કસ પુત્ર થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, આ પ્રમાણે એ મુનિઓના કહેવાથી રાજાએ ઉત્તમ વ્રત કર્યું. મહર્ષિઓના ઉપદેશ અનુસાર વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત કર્યું. પછી બારસના દિવસે પારણા કરીને મુનિઓના ચરણોમાં વારંવાર મસ્તક નમાવીને રાજા પોતાના ઘરે આવ્યા. ત્યારબાદ રાણીએ ગર્ભ ધારણ કર્યો. પ્રસવનો સમય આવતા રાજાને ત્યાં તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થઈ. એણે પોતાના ગુણોથી પિતાને સંતુષ્ટ કરી દીધા. એ પ્રજાપાલક બન્યો. આથી રાજન, પુત્રદા એકાદશીનું ઉત્તમ વ્રત જરૂર કરવું જોઈએ. મેં લોકોના હિત માટે તમારી સમક્ષ એનું વર્ણન કર્યું છે. જે મનુષ્ય એકાગ્ર ચિત્તે પુત્રદા એકાદશીનું વ્રત કરે છે એ આ લોકમાં પુત્ર પ્રાપ્ત કરીને મૃત્યુ પછી સ્વર્ગગામી થાય છે. આ મહાત્મ્યને વાંચવાથી અને સાંભળવાથી અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મળે છે. તો અહીંયા પુત્રદા એકાદશી વ્રતકથા મહાત્મય સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સાંભળીશું કે એકાદશીની રાત્રે જાગરણ કરવાનું શું મહાત્મ્ય છે, જાગરણ કરવાથી શું ફળ મળે છે.
તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક પુત્રદા એકાદશી વ્રતકથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.